નમસ્કાર દોસ્તો, અને સ્વાગત છે તમારું એક વધુ હેરાન કરી દેનારી અને ભાવનાઓથી ભરેલી ખબરની સાથે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ પુરીના જગન્નાથ મંદિરથી આવેલી એક એવી ઘટના વિશે, જેણે દેશભરના ભક્તો અને સામાન્ય લોકોને ચિંતિત અને ઉત્સુક કરી દીધા છે. જી હા દોસ્તો, હમણાં જ પુરીના પ્રસિદ્ધ જગન્નાથ મંદિરમાં એક આશ્ચર્યજનક ઘટના ઘટી. એક ગરુડ નામનો પક્ષી, જે હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને ભગવાન વિષ્ણુનું વાહન છે, રહસ્યમય રીતે મંદિરના શિખર પર લગાવેલો પવિત્ર ધ્વજ લઈને આકાશમાં ઉડી ગયો. આ કોઈ સામાન્ય ઘટના નથી. જગન્નાથ મંદિરનો ધ્વજ, જેને રોજ બદલવામાં આવે છે, ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ પણ કારણસર આ ધ્વજ એક દિવસ પણ ન બદલવામાં આવે, તો આ પવિત્ર સ્થાન આગામી અઢાર વર્ષો સુધી બંધ રહેશે. આ ઘટના પછીથી જ ભક્તોમાં એક અજીબ બેચેની અને ઉત્સુકતા છે. ઘણા લોકો આને એક દિવ્ય સંકેત માની રહ્યા છે. તેઓનો વિશ્વાસ છે કે આ અશુભ કે શુભ ઘટનાનો પ્રભાવ સમાજના દરેક ક્ષેત્ર પર પડશે. હવે સવાલ એ ઉઠે છે કે આખરે આ દિવ્ય સંકેતનો શું અર્થ છે? શું આ કોઈ મોટી આફતનો સંકેત છે કે પછી કોઈ સારા પરિવર્તનની શરૂઆત? ભક્તોની વચ્ચે વિવિધ પ્રકારની વાતો થઈ રહી છે. કેટલાક લોકો આને પ્રકૃતિનો કોપ માની રહ્યા છે, તો કેટલાક આને કોઈ મોટા રાજકીય કે સામાજિક પરિવર્તનનો પૂર્વાભાસ બતાવી રહ્યા છે. પરંતુ સત્ય શું છે એ તો આવનારો સમય જ બતાવશે. મંદિરની પરંપરા અનુસાર ધ્વજને દરરોજ બદલવામાં આવે છે. આ નિયમ સદીઓથી ચાલ્યો આવે છે અને તેનું પાલન ખૂબ જ સખ્તાઈથી કરવામાં આવે છે. આ જ કારણથી જ્યારે એક ગરુડ પક્ષી આ પવિત્ર ધ્વજને લઈને ઉડી ગયો, તો લોકોમાં એક ડર અને આશ્ચર્યનો માહોલ બની ગયો. હવે તમે શું વિચારો છો આ વિશે? શું આ ફક્ત એક અચાનક ઘટના છે કે પછી ખરેખર આનો કોઈ ગહેરો દિવ્ય અર્થ છે? તમારા વિચારો અમને કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવો. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો, જેથી તમને આવી વધુ રોચક અને મહત્વપૂર્ણ ખબરો મળતી રહે. ધન્યવાદ. જય જગન્નાથ.